પ્રભુ શ્રી રામની જૂની મૂર્તિનું શું થશે? પ્રભુ શ્રી રામની મૂર્તિની રચના કોણે કરી છે? મંદિર પરિસરમાં બીજા કયા કયા દેવી દેવતાના મંદિર છે? આવા અનેક પ્રશ્નોનો જવાબ આપણે આ વિડીયોમાં મેળવીશું. જય શ્રી રામ મિત્રો. પ્રથમ આપણે જાણીએ કે પ્રભુ શ્રી રામની જૂની મૂર્તિનું શું થશે. તો પ્રભુ શ્રી રામની નવી મૂર્તિની સાથે જૂની મૂર્તિની પણ ગર્ભગૃહમાં pran pratishtha કરાશે. આવો જાણીએ પ્રભુ શ્રી રામની મૂર્તિની રચના કોણે કરી છે. તો પ્રભુ શ્રી રામની મૂર્તિની રચના કર્ણાટકના પ્રસિદ્ધ મૂર્તિકાર અરુણ યોગીરાજે કરી છે. તો આ પણ બધાના મનમાં બહુ પ્રશ્ન થતો હશે કે રામ મંદિર પરિસરમાં બીજા કયા કયા દેવી દેવતાના મંદિર છે. તો રામ જન્મભૂમિ પરિસરમાં મુખ્ય મંદિર સિવાય બીજા સાત મંદિરનું નિર્માણ ચાલુ છે. તેમાં ભગવાન રામના ગુરુ બ્રહ્મ ઋષિ વશિષ્ઠ, બ્રહ્મ ઋષિ વિશ્વામિત્ર, બ્રહ્મ ઋષિ વાલ્મીકી, અગસ્ત્ય મુનિ, રામ ભક્ત કેવટ, નિષાદરાજ અને માતા શબરીના મંદિર સામેલ છે. આ નિર્માણ કાર્ય બે હજાર ચોવીસ સુધી પૂર્ણ થઈ જશે. તો આ એક પ્રશ્ન પણ ઉદ્ભવતો હશે કે રામ મંદિરનું પ્રવેશ દ્વાર કઈ દિશામાં છે? તો સૂર્યને ધ્યાનમાં રાખી રામ મંદિરનું પ્રવેશ દ્વાર પૂર્વ દિશામાં રખાયું છે. તો મિત્રો, આ પ્રશ્ન પણ બહુ ઉદ્ભવતો હશે મનમાં કે રામ મંદિરની લંબાઈ પહોળાઈ કેટલી છે? તો રામ મંદિરની લંબાઈ ત્રણસો સાહીઠ ફૂટ, પહોળાઈ બસો પાંત્રીસ ફૂટ અને ઊંચાઈ એકસો એકસઠ ફૂટ છે. ત્રણ માળના આ મંદિરનો દરેક માળ વીસ ફૂટ ઊંચો છે, જેમાં ચુમ્માલીસ દરવાજા અને ત્રણસો છાસઠ થાંભલા છે. આ પૈકી ચૌદ દરવાજા પર સોનાની પરત ચડાવાય છે. તો રામ મંદિરનું નિર્માણ જે છે લોખંડ સ્ટીલનો ઉપયોગ કરાયો નથી. સમગ્ર મંદિર પથ્થરોમાંથી બનાવ્યું છે, ઈંટોનો બનાવાયો છે અને દરેક ઈંટ પર શ્રી રામ નામનું લખાણ છે. અંતિમ અને લાસ્ટ ક્વેશ્ચન, રામ મંદિરમાં દર્શનનો સમય શું રહેશે? રામ મંદિરમાં સવારે સાતથી સાડા અગિયાર અને બપોરે બેથી સાંજે સાત સુધી દર્શન કરી શકાશે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને નીચે કમેન્ટ બોક્સમાં તમારો કોઈ પ્રશ્ન ના હોય તો જય શ્રી રામ લખો અને તમારો કોઈ પ્રશ્ન હોય રામ મંદિરને લઈને, અયોધ્યાના મંદિરને લઈને, તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. બોલો જય શ્રી રામ અને કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.